નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને આજના મહત્વના સમાચાર સાથે હાજર છું. વિશ્વ હિપેટાઇટિસ દિવસ નિમિત્તે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમો યોજાયા. જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી હિપેટાઇટિસ સામે જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. રેલીને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી. એમ. ચૌહાણ તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ વકેવલ મોદી દ્વારા લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી હતી. રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ નર્સિંગ કોલેજ ખાતે સભામાં ફેરવાઈ હતી. કાર્યક્રમમાં ડોક્ટર ચૌહાણ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી અને વાલસિંહભાઈ રાઠવા સહિત આરોગ્યવિદો દ્વારા હિપેટાઇટિસના પ્રકારો, લક્ષણો અને સારવાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકોમાં ખાસ કરીને હિપેટાઇટિસ બી અને સી અંગે તાત્કાલિક નિદાન અને સારવારના મહત્વને લઈને જાગૃતિ ફેલાવાઈ. હિપેટાઇટિસની અસરોને અવગણવાથી લીવર સિરોસિસ, કેન્સર અથવા લીવર ફેલિયર જેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. કાર્યક્રમમાં મનહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ્ય, કાઉન્સિલર અનિલભાઈ સુત્રિયા સહિત આરોગ્ય કર્મચારીઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. માહિતી સ્ત્રોત વાલસિંહભાઈ.
આજે તારીખ 25/7/2025ના રોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર અને નર્સિંગ સ્કૂલ છોટાઉદેપુરની ખાતે વિશ્વ જે વર્લ્ડ હિપેટાઇટિસ ડે છે એના અનુસંધાને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે લોકોમાં જનજાગૃતિ અને જાગૃતિ આવે હિપેટાઇટિસ રોગ વિશે, જેને આપણે સાદી ભાષામાં કમળો કહીએ છીએ, એ રોગ વિશે જનજાગૃતિ આવે એ બાબતે એક વર્કશોપનું પણ આયોજન અહીંયા નર્સિંગ સ્ટુડન્ટ્સનું કરવામાં આવ્યું છે. અને એની અંદર હિપેટાઇટિસ દિવસની ઉજવણી, હિપેટાઇટિસ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે અને સાથે સાથે ટેસ્ટિંગ, સ્ક્રીનિંગ અને કઈ રીતે આ રોગ ફેલાય છે, હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી જે વાયરસથી થતા રોગો છે, એના અનુસંધાને એની માહિતી આપવા માટે અને લોકોમાં એની જનજાગૃતિ આવે, જાગૃતિ આવે, અવેરનેસ આવે એના માટે સરકારશ્રી તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને એ અંતર્ગત જો પોઝિટિવ દર્દી આપણને મળે તો એની સારવાર પણ અત્રેથી આ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી કરવામાં આવે છે. તો આ સાથે અમારી સાથે પ્રિન્સિપલ શ્રી અને નર્સિંગ સ્ટાફ અને મોટી સંખ્યામાં અમારો જે ટીબીનો સ્ટાફ છે એ પણ જોડાયા હતા. હું Doctor B M Chauhan, in charge TB HIV program અને સાથે સાથે જિલ્લા ક્ષય અધિકારી, છોટાઉદેપુર.